પહેલો પ્રશ્ન, કયા પ્રાણીના બચ્ચા ઈંડાની અંદરથી વાત કરવાનું શરૂ કરે છે? ઓપ્શન એ સાપના બચ્ચા, ઓપ્શન બી કાચબાના બચ્ચા, ઓપ્શન સી મગરના બચ્ચા કે ઓપ્શન ડી માછલીના બચ્ચા? સાચો જવાબ છે ઓપ્શન બી કાચબાના બચ્ચા. બીજો પ્રશ્ન, કયા રાજ્યનું રાજકીય પક્ષી કબૂતર છે? Option A Jharkhand, option B Uttar Pradesh, option C Meghalaya કે ઓપ્શન ડી અંડમાન નિકોબાર? સાચો જવાબ છે ઓપ્શન ડી અંડમાન નિકોબાર. ત્રીજો પ્રશ્ન, માણસ શ્વાસ લેતી વખતે કયો ગેસ છોડે છે? Option A oxygen gas, option B nitrogen gas, option C carbon dioxide gas કે ઓપ્શન ડી હાઇડ્રોજન ગેસ? સાચો જવાબ છે option C carbon dioxide gas. ચોથો પ્રશ્ન, કયા રાજાએ પોતાના ભાઈઓની હત્યા કરી હતી? Option A Aurangzeb, option B Humayun, option C Babur કે ઓપ્શન ડી અકબર? સાચો જવાબ છે ઓપ્શન એ ઔરંગઝેબ. પાંચમો પ્રશ્ન, માણસની આત્માનું વજન કેટલું થાય છે? ઓપ્શન એ 40 ગ્રામ, ઓપ્શન બી 30 ગ્રામ, ઓપ્શન સી 25 ગ્રામ કે ઓપ્શન ડી 21 ગ્રામ? સાચો જવાબ છે ઓપ્શન ડી 21 ગ્રામ. છઠ્ઠો પ્રશ્ન, 200 રૂપિયાની નોટ ઉપર કોનું ચિત્ર છપાયેલું હોય છે? ઓપ્શન એ તાજમહેલનું, ઓપ્શન બી સાંચી સ્તૂપનું, ઓપ્શન સી ઇન્દ્રધનુષનું કે ઓપ્શન ડી લાલ કિલ્લાનું? સાચો જવાબ છે ઓપ્શન બી સાંચીના સ્તૂપનો. સાતમો પ્રશ્ન, ભારતમાં પ્રથમ કોરોના રસી કોને આપવામાં આવી હતી? ઓપ્શન એ રાહુલ ગાંધીને, ઓપ્શન બી નરેન્દ્ર મોદીને, ઓપ્શન સી મનીષ કુમારને કે ઓપ્શન ડી નીતિન કુમારને? સાચો જવાબ છે ઓપ્શન સી મનીષ કુમારને. આઠમો પ્રશ્ન, દરરોજ મગફળી ખાવાથી શું ઝડપથી વધે છે? ઓપ્શન એ યાદશક્તિ, ઓપ્શન બી વાળ, ઓપ્શન સી નખ કે ઓપ્શન ડી વજન?
સાચો જવાબ છે ઓપ્શન એ યાદશક્તિ. નવમો પ્રશ્ન, તમાકુ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકનાર વિશ્વનો પ્રથમ દેશ કયો છે? Option A Japan, option B ચીન, ઓપ્શન સી નેપાળ કે ઓપ્શન ડી ભૂટાન? સાચો જવાબ છે ઓપ્શન ડી ભૂટાન. 10મો પ્રશ્ન, કયા દેશમાં અરીસા બને છે? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી ચીનમાં, ઓપ્શન સી જાપાનમાં કે ઓપ્શન ડી અમેરિકામાં? સાચો જવાબ છે ઓપ્શન બી ચીનમાં. 11મો પ્રશ્ન, ચિપ્સના પેકેટમાં કયો ગેસ ભરવામાં આવે છે? Option A nitrogen gas, option B oxygen gas, option C helium gas કે option D carbon dioxide gas? સાચો જવાબ છે ઓપ્શન એ નાઇટ્રોજન ગેસ. 12મો પ્રશ્ન, કયા દેશમાં વાદળી પેન્ટ પહેરવા પર પ્રતિબંધ છે? Option A Sri Lanka, option B ચીન, ઓપ્શન સી ઉત્તર કોરિયા કે ઓપ્શન ડી નેપાળ? સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર કોરિયા. 13મો પ્રશ્ન, ડુંગળીનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ ચીનમાં, ઓપ્શન બી અમેરિકામાં, ઓપ્શન સી બ્રિટનમાં કે ઓપ્શન ડી ભારતમાં? સાચો જવાબ છે ઓપ્શન એ ચીનમાં. 14મો પ્રશ્ન, કયા જીવનું લોહી દરેક રંગનું હોય છે? ઓપ્શન એ કીડી, ઓપ્શન બી કાચીડો, ઓપ્શન સી ગરોળી કે ઓપ્શન ડી મચ્છર? સાચો જવાબ છે ઓપ્શન ડી મચ્છર. 15મો પ્રશ્ન, વધારે ચા પીવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન એ પથરી, ઓપ્શન બી માથાનો દુખાવો, ઓપ્શન સી એસિડિટી કે ઓપ્શન ડી કબજિયાત? સાચો જવાબ છે ઓપ્શન સી એસિડિટી. 16મો પ્રશ્ન, એસબીઆઈનું પૂરું નામ શું છે? Option A State Bank of English, option B State Bank of India, option C State Bank State કે ઓપ્શન ડી એક પણ નહીં?
મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં જણાવો.